ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા કેન્દ્રીય બજેટથી જન જનને વાકેફ કરવા ડિસ્ટ્રિક્ટ બેંકના સભાખંડ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ. દેશના સામાન્ય બજેટથી જન સમુદાય જાણકાર થાય તે માટે ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા યોજાયેલી પત્રકાર પરિષદમાં સુરતના પૂર્વ મેયર અને સાઉથ ઝોન ઇન્ચાર્જ જગદીશ પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કર્તવ્ય ભવનમાં પહેલી વખત અને સતત નવમી વખત નાણામંત્રી નિર્મલા સીતારમણે રજૂ કરેલા બજેટને બે હજાર સુડતાલીસના વિકસિત ભારતના રોડ મેપ તરીકે લેખાવ્યું હતું. નિર્ભયપણે વિકાસનો માર્ગ કંડારે તેવા પ્રકારનું સંપૂર્ણ વિકાસલક્ષી બજેટ તેઓએ ગણાવ્યું હતું. જનમાનસ લાભાર્થીઓને સમજાય એ માટે બજેટલક્ષી બેઠકમાં લોકલુભાવન લપસણીથી પર રહી વિકાસનો માર્ગ કંડારતું બજેટ આપ્યું હોવાનો મત વ્યક્ત કર્યો હતો. સીએ મહાવીર જૈન પ્રદેશ પ્રવક્તાએ બજેટ ભરૂચ માટે કઈ રીતે મહત્વનું તેના પર પ્રકાશ પાડ્યો હતો. એમએસએમઈમાં દસ હજાર કરોડ સાથે ત્રણ કેમિકલ પાર્કની જાહેરાતથી ભરૂચ કેમિકલ ક્લસ્ટરને ફાયદો થશે. સાઠ વર્ષથી ઇન્કમ ટેક્સ લો ચાલતો જે ખૂબ જ જટિલ એપ્રિલથી અમલી નવો લો કર માળખાને સરળ બનાવવાનું બજેટમાં કામ કરશે. ભરૂચનો ટેક્સ પેયરમાં દેશમાં મોટો ફાળો છે. ભારત સ્થિર ઇકોનોમી સાથે દુનિયામાં આગળ વધી રહ્યો છે, જેને જોતા balance and growth oriented budget તેઓએ ગણાવ્યું હતું. બજેટલક્ષી પત્રકાર પરિષદમાં મંત્રી જિગ્નેશ મિસ્ત્રી, ઉપપ્રમુખ દિનેશ પટેલ, કોષાધ્યક્ષ જગદીશ શાહ સહિત જિલ્લાના પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા.
ગત તારીખ એક ફેબ્રુઆરીના દિવસે આદરણીય વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળની આ સરકારે આદરણીય નાણામંત્રી નિર્મલાજી સીતારામન દ્વારા દેશના આગામી વર્ષના વિકાસનો નકશો કંડારતું સામાન્ય બજેટ જે રજૂ કર્યું અને એમાં તમામ વર્ગોની સુખાકારી અને સુવિધા માટે અનેક પ્રકારની ચિંતાઓ કરીને એને એને લક્ષીને જોગવાઈઓ કરવામાં આવી, એને સમાજના તમામ સ્તરેથી વ્યાપકપણે આવકાર પણ મળ્યો છે. અને આ બજેટની જે લાભદાયી યોજનાઓ છે તે જનસામાન્ય સુધી પહોંચાડવાનો ભારતીય જનતા પાર્ટીએ પ્રયાસ કર્યો છે અને વિવિધ વર્ગોના યોગ્ય સંવાદના માધ્યમો સર્જીને જે તે વર્ગને એની યોજનાઓ વિશેની માહિતી પહોંચાડવાનું બીડું ઝડપ્યું છે. તે અંતર્ગત આજે ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લાના આગેવાનો દ્વારા પત્રકાર વાર્તાનો આ કાર્યક્રમ રાખીને આપ સૌ પત્રકાર મિત્રો મારફતે બજેટની લાભદાયી યોજનાઓ જનસામાન્ય સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે.